હવે જો આજે ત્રીસ જૂન છે, ત્રીસ જૂન એટલે કે ભરસક ચોમાસું જામ્યું કહેવાય. એવા સમયની અંદર આ તમે જે મારી પાછળ દેખાય છે ને, આ કેવડાનું ઝાડ છે, કેવડા. કે ચોમાસામાં અત્યારે ખાસ કરીને કેવડામાં ફાલ હોતો નથી, પણ અત્યારે આ પુષ્કળ પ્રમાણમાં જે આ ફાલ લાગ્યો છે, તો આને આપણે પ્રકૃતિનું અનબેલેન્સ કહેવું કે શું કહેવું એમ, કારણ કે અત્યારે આ પ્રકૃતિનું કાંઈ બેલેન્સ રહ્યું નથી. મોટા ભાગે આમાં શિયાળામાં ફાલ આવતો હોય છે અને પાંચમા મહિનામાં કે ચોથા મહિનાના એન્ડમાં આના અથાણાની શરૂઆત થતી હોય, જ્યારે આને આ કેવડા રૂપિયા ફળ આવતા હોય છે. ચોથા મહિના એન્ડમાં અને પાંચમા મહિનાની શરૂઆતમાં મોટા ભાગે આના અથાણામાં થતા હોય છે. એટલે જો અત્યારે પુષ્કળ પ્રમાણની અંદર આ કેવડાની અંદર ફાલ લાગી ગયો છે. તો મારે કહેવાનું એટલું કે ભાઈ, આ વસ્તુ જ્યારે આપણે પહેલાંની આપણી માતાઓ આના અથાણા રૂપે આ ફળ જે આ લાગે, આ ફળના અથાણામાં ઉપયોગ કરતા. ગુંદા, કેવડા, ગરમર, આ બધું આપણી માતાઓ બારે મહિનાના અથાણા કરી અને સ્ટોર કરી રાખતા હતા, કારણ કે આની અંદર જે પોષક તત્વો હોય ને એ માણસ જીવનમાં અગત્યના હોય છે. પોષક તત્વો ગરમર હોય, ગુંદા હોય કે નાના અનેક જાતના અથાણા જે કરવામાં આવતા ને, કારણ કે અત્યારના એ અથાણા જે ખાતા ને એટલે આપણે કોઈ પણ જાતની આવડી આ દવાઓ જે લેવી પડે ને ઝીણી ઝીણી બધી આયરનની ને આ ને તેની બધી ઓછી લેવી પડતી, કારણ કે એ બારે મહિના અથાણા રૂપે આપણને પોષક તત્વો મળી રાખતા. તો હવે અત્યારના સમયમાં અથાણાનું અત્યારની જનરેશનને કહો કે ભાઈ અથાણું છે ગુંદાનું કે કેવડાનું, તો કે નહીં, એ ન ખાઈએ અમે એમ. એ ખાઈ તો જૂના મગજના લાગે, મતલબ કે જૂનવાણી લાગે, ગામડિયા લાગે. પણ મિત્રો, ગામડિયા ન લાગો, તમારા શરીર અને તમારા શ્વાસ માટે આ બધી ઔષધિ બહુ અગત્યનું કામ આપે છે. એટલે આ બધી વસ્તુને ખાવી જોઈએ. આમાં કોઈ પણ જાતનું ઓલું ન હોય કે આ ખાવાથી જૂના વિચારો આવે કે ઓલા આવે. આ જેમ તમે દવાઓ ગળો છો ટીકડીઓ, એના બદલે આ ખાવાનું રાખો, મોટા પ્રમાણમાં તમારે દવાઓ બંધ થઈ જશે, લેવી નહીં પડે. આવા અથાણા બારે મહિનામાં તમે એક ટાઈમ અથાણાનો ઉપયોગ કરતા બપોરના સમયમાં, તો એ આવા અનેક જે આપણા લુપ્ત થતા અથાણાની વેરાયટીઓ છે, કેવડા, ગુંદા, ગરમર, એ બધાનો આપણે ઉપયોગ ફરીવાર શરૂઆત કરો. કારણ કે આ અથાણા હતા ને એટલે જ આપણા ગૌઢિયાના બધાના જીવન ટકી રહ્યા હતા. અનેક જાતના અથાણા, એવું નથી આ કેવડાના, તમામ ઔષધિઓ આપણા ઘરમાં જ આપણને મળી રહેતી. તો અત્યારે આ જે ફાલ આવ્યો છે એ આપણને એટલી બધી તો બહુ ઓલું નથી, પણ આને પ્રકૃતિનું અનબેલેન્સ કહી શકાય એવું મારું માનવું છે. કારણ કે આ બધું સિઝન પ્રમાણે આવતું, સિઝન બહાર કોઈ વસ્તુ આવતી નહીં, ગમે એ પછી હોય. અત્યારે કેરી પણ આઉટ સિઝનમાં આવે, કેવડા આઉટ સિઝનમાં આવે, તો અનેક વસ્તુ આઉટ સિઝનમાં આવવા મળી છે. તો આ બધું જ પ્રકૃતિનું અનબેલેન્સ છે. કારણ કે એ થવાનું કારણ કે ઝાડ ઓછા થવા, વાતાવરણમાં ઓક્સિજન ઓછા થવા, વાતાવરણમાં અમુક આવડા વાયુનો ઓછા વધઘટ થવી, આ બધું એના હિસાબે થતું હોય છે. આ પ્રકૃતિના પણ એક હોર્મોન્સ હોય છે, એ અનબેલેન્સ થવામાં મોટા ભાગે પ્રકૃતિનો, આ વાતાવરણનો મોટો રોલ હોય છે મિત્રો એમાં.